લહેંગો એટલે કે ચોલી એવી જે આખા દુકાનનો ખર્ચો કાઢી નાખશે. શું આ પોસિબલ થતું હોય? હા ભાઈ, કેમ ન પોસિબલ થતું હોય? કારણ કે લહેંગા એટલે કે ચોલીના બિઝનેસના અંદર એટલો પ્રોફિટ હોય ને કે એક જ ચોલી વેચાશે ને તો તમારી આખી દુકાનનો ખર્ચો નીકળી જશે, પણ મહિનાનો. તો મિત્રો, ચોલી કેવી હશે અને એનો પ્રોફિટ કેટલો હશે, શું તમને ખબર છે? તો તમને ખબર હોય ને તો ભાઈ, વિડીયોના અંદર આપણે એ જ જોવાના છે કે એક ચોલીના અંદર, એક લહેંગાના અંદર તમે કેટલો પ્રોફિટ જનરેટ કરી શકશો અને લહેંગા કેવા છે જોવા માંગતા હોય તો ભાઈ ચાલો સ્ટાર્ટ કરીએ. સો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, કંઈક એવા બ્યુટીફુલ લહેંગાના કલેક્શન લઈને આવી છું આ વિડીયોના અંદર, જે તમારા પૂરા મહિનાનો ખર્ચો કાઢી નાખશે એક જ લહેંગો વેચશો તો. અને લહેંગાના સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો અહીંયા તમને સિક્સ ડબલ નાઇન એટલે કે છસો નવ્વાણુંના સ્ટાર્ટિંગ રેન્જથી લહેંગાના કલેક્શન જોવા મળી જશે. આપણા પાસે સાઇડર અને બ્રાઇડલ બંનેના કલેક્શન મળી જવાના છે. અને બાકી મેનિક્વિનના અંદર તમે જોઈ શકો છો કે કેટલો બ્યુટીફુલ લહેંગો લાગ્યો છે. અને આ ટાઈપના Bridal Lehenga તમને અહીંયા મળશે બારસો થી. હા ભાઈ, સાચું જ સાંભળો છો, હું ગઈ ગાંડી નથી થઈ ગઈ. અહીંયા તમને આ ટાઈપના બ્રાઇડલ લહેંગાના કલેક્શન જોવા મળી જશે બારસો થી. અને બાકી કલેક્શનની વાત કરું તો હું પહેલા એ તમને કલેક્શન બતાવવા માંગીશ કે કેટલું બ્યુટીફુલ કલેક્શન છે કે અહીંયા તમે જોઈ શકો છો કે બારીકીનો પણ એકદમ ધ્યાન મૂક્યો છે. અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા તમને બ્યુટીફુલ પર્સ પણ આપ્યું છે સાથે. અને બાકી લહેંગાની વાત કરું તો તમે જોઈ શકો છો કે કેટલો પ્રીટી લહેંગો છે. મિત્રો, એક વસ્તુ હોતી હોય ને, છોકરી, હું છોકરી છું તો હું સમજી શકું કે આટલો હેવી લહેંગો હોય ને તો એના ઉપર ક્લચીસ લેવાનું સમજ ન પડતું હોય, બટ અહીંયા એ સોલ્યુશન આપી દીધું છે કે ક્લચ અહીંયા તમને ઓલરેડી આપી દીધું છે, તો તમારું આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. અને આ લહેંગા એવા છે ને જે બહુ જ વધારે સેલિંગ થતા હોય છે દુકાનના અંદર. અને એ ટાઈપના લહેંગા તમને અહીંયા જોવા મળી જશે કેટલાથી? જેમ કે હું તમને કીધું ને, યાદ તો છે ને ભાઈ, બારસો થી બારસો થી સરસ મજાના લહેંગાના કલેક્શન આવી ગયા છે. અને એઝ you can see કે ભાઈ કસ્ટમર પણ આવી ગયા છે લહેંગાના કલેક્શન લેવા માટે. બાકી તમને સિલ્કનો લહેંગો જોઈએ, વેલ્વેટ બેઝ લહેંગો લહેંગો જોઈએ કે પછી તમને નેટ બેઝ જોઈએ, દરેક ટાઈપના અહીંયા તમને લહેંગાના કલેક્શન જોવા મળી જવાના છે ટ્વેલ્વ હંડ્રેડથી. બાકી આ તમે લહેંગો જોઈ શકશો કે એકદમ બ્યુટીફુલ લહેંગો રહેવાનો છે. અને અહીંયા તમને બેલ્ટ પણ બહુ જ વધારે બ્યુટીફુલ જોવા મળી જશે. અહીંયા તમને વર્ક જોઈ શકો કે ડાયમંડ પેટર્નના અંદર કેટલું સરસ વર્ક આપ્યું છે, આખા મોરલાઓનું વર્ક આપ્યું છે. સાથે સાથે તમને મલ્ટી કલર થ્રેડ વર્ક જોવા મળી જશે. અને દામન તો એટલું ફાઇન છે, એટલું બ્યુટીફુલ છે ને કે આને જેટલું એક્સપ્લેન કરીએ ને મિત્રો એટલું ઓછું છે. તો ભાઈ અહીંયા થોડુંક બ્રેક મારીશું આપણે, કારણ કે આપણા પાસે બીજા પણ લહેંગા જોવાના છે એટલા માટે. બાકી અહીંયા તમને ડબલ લેયર can કેનની જોવા મળી જશે. અને આ લહેંગાના કલેક્શન એવા છે જે બહુ જ વધારે સેલ થવાના છે આવનારા લગ્ન સિઝનના અંદર. તો ભાઈ લગ્ન સિઝનની પ્રિપેરેશન હા હમણાંથી જ હમણાંથી જ હા હમણાંથી જ ચાલુ કરી દેજો, કારણ કે લોકો શોપિંગ હાલમાં જ કરવાનું ચાલુ કરી દેશે દિવાળી પછી. તો તમે પણ આ કલેક્શન મૂકીને સરસ એવો પ્રોફિટ અર્ન કરી શકશો. ચલો નેક્સ્ટ કલેક્શન આપણે જોઈ લઈએ, જે રહેશે વેલ્વેટ બેઝ. વેલ્વેટ બેઝ લહેંગો રહેવાનો છે અને અંદર તમે ઇઝીલી હંડ્રેડ પર્સન્ટ માર્જિન રાખીને સેલ કરી શકશો, એટલે કે ડાયરેક્ટલી ડબલના પ્રાઇસ પર તમે વેચી શકશો. એ ટાઈપના લહેંગાના કલેક્શન્સ આવી ગયા છે. અને જેમ કે તમને હું એમને કીધું ને કે એક લહેંગો જ વેચશો ને તો ભાઈ દુકાનનો ખર્ચો નીકળી જવાનો છે, તમારા એમ્પ્લોયનો ખર્ચો નીકળી જશે, તમારું ભાડું નીકળી જવાનું છે, તમારી લાઇટ બિલ જે પણ હોય એને બધા ખર્ચા નીકળી જશે એક જ લહેંગો સેલ કરવા ઉપર. તો વિચારો, બાકીના તમે ટ્વેન્ટી નાઇન ડેઝ હજી લહેંગા સેલ કરશો તો કેટલું બધું પ્રોફિટ થશે. અને જો તમને પણ વધુ પ્રોફિટ કરવું હોય અને આ ટાઈપના કલેક્શન લેવા હોય તો જલ્દીથી પધારી જ જજો આજે જ ને આજે અજમેરા ફેશન. સાથે સાથે આપણા પાસે પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ પણ અવેલેબલ છે મિત્રો. સુરત સ્ટેશન પર આવીને કે પછી સુરત એરપોર્ટ પર આવીને તમે એકવાર Call કરશો ને તો તમને પિકઅપ વેન લેવા પણ આવશે, મૂકવા પણ આવશે. બાકી કલેક્શન તો અહીંયા બ્યુટીફુલ છે જ. એક વન બાય વન તમને અહીંયા બહુ જ વધારે બ્યુટીફુલ કલેક્શન જોવા મળી છે. હેવીથી હેવી કલેક્શન આપણા પાસે અવેલેબલ છે. આ કલેક્શન તમે જોઈ શકશો કે અહીંયા તમને સિલ્ક બેઝનું કલેક્શન આપ્યું છે, સાથે સાથે દામન પેટર્નના અંદર અલગ અલગ મલ્ટી કલરના પેચવર્ક આપ્યા છે અને નીચે લાઇનિંગ સાઈડ તમે જોઈ શકો છો કે અહીંયા તમને લાઇનિંગ સાઈડ બોર્ડર આપી છે, જે બહુ જ વધારે લુકને ઇન્હેન્સ કરે છે. તો આ ટાઈપના લહેંગાના કલેક્શન દુકાનના અંદર મૂકશો તો ઓફકોર્સ તમારી દુકાનનો ખર્ચો નીકળી જશે એક જ લહેંગા વેચવા ઉપર. બાકી કલેક્શન બહુ વધારે છે મિત્રો, એક જ વિડીયોના અંદર હું નહીં બતાવી શકું, તો એટલા માટે જરૂરથી એકવાર વિઝિટ કરજો અજમેરા ફેશન. અને આ ટાઈપના વિડીયોઝ માટે કહી દો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.